અમદાવાદ શહેરના શેલા રોડ પર આવેલ બિગ ડેડી કાફેમાં કાફેની યાર્ડમાં હુક્કાબાર ચાલતો હોવાની બાતમી પીસીબીને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બિગ ડેડી નામથી ચાલતા હુક્કાબારમાં દરોડા પાડ્યા હતા. ત્યારે પોલીસે અહીંથી પાંચ લોકોને હુક્કો પીતા ઝડપી લીધા હતા. ત્યારે અહીંથી કુલ ચાલીસ હુક્કા, અલગ અલગ ફ્લેવરની ટોબેકો અને અન્ય વસ્તુઓ કબજે કરી એફએસએલમાં મોકલી આપી હતી, જેથી હવે રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વાહન ચાલકો પાસેથી વટવા રિંગ રોડ પર પોલીસ કર્મીઓ આરટીઓનો મેમો આપવાની ધમકી આપી બસોથી પાંચ હજાર રૂપિયા પડાવતા હોવાની ફરિયાદો એસીબીને મળી હતી, જેને પગલે એસીબીની ટીમ ટેમ્પોમાં ભંગારનો સામાન લઈને નીકળી હતી. ત્યારે એસપી રિંગ રોડ પર વટવા ગામડી ત્રણ રસ્તા પાસે પોલીસે આ ટેમ્પોને રોક્યો હતો અને બસો રૂપિયા માંગ્યા હતા, જેથી ડ્રાઈવરે તેમને પૈસા આપતાની સાથે જ એસીબીની ટીમે વટવાના police constable Navinchandra Damor, constable Ashwinkumar Balat અને હોમગાર્ડ જવાન બળદેવ ચુનારાને રંગે ઝડપી લીધા હતા. અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં ફરજ બજાવતા હાઉસકીપિંગના એકસો પચાસથી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, જેમાં હાઉસકીપિંગમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કામદારોને કાયમી કામદારોનો દરજ્જો આપી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે હાઉસકીપિંગના એકસો પચાસથી વધુ કર્મચારીઓ હાથમાં બેનરો લઈને એસવીપી હોસ્પિટલના કેમ્પસમાં જ હડતાલ પર ઉતરી ગયા છે. ત્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા પણ તેમના સમર્થનમાં આવ્યા હતા.